Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. બાઇકર્સ ક્લબ અમદાવાદ એમ્બેસીએ સફળતાપૂર્વક "તેરે શહેર મેં V 2.0" મોટરસાઇકલ રાઇડનું સફળ આયોજન કર્યું.
અમદાવાદ બાઇકર્સ ક્લબ અમદાવાદ એમ્બેસીએ મોટુલ ઇન્ડિયાના સહયોગથી "તેરે શહેર મેં V 2.0"નું સફળ આયોજન કર્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય ટ્રાફિક અને માર્ગ સલામતી વિશે જાગરૂકતા ફેલાવવાનો હતો, જેમાં અમદાવાદ, રાજકોટ અને વડોદરાના 225થી વધુ રાઇડર્સ જોડાયા હતા. આ કાર્યક્રમ સિંધુ ભવન રોડ પર ગોટીલા ગાર્ડનથી થયો હતો, જ્યાં બાઇકર્સ એકત્રિત થયા હતા, જ્યાં બાઇકર્સે તેમની મોટરસાઇકલની અલગ અલગ શ્રેણી રજૂ કરી હતી તથા માર્ગ સલામતી પ્રત્યે તેમની એકજૂટતા દર્શાવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું કાળજીપૂર્વક આયોજન કરાયું હતું, જ્યાં દરેક બાઇકર્સ ભેગા થયા હતા. બાઇકર્સે ગોટીલા ગાર્ડનથી શરૂ કરીને પકવારન ક્રોસ રોડ, ગોતા, વૈષ્ણોદેવી, અડાલજ, છ સર્કલથી ગિફ્ટ સિટીની સફર કરી હતી, જે દરમિયાન તેમણે માર્ગ સલામતીનો સંદેશો આપ્યો હતો. ઉલ્લેખનીય છે કે બાઇકર્સ ક્લબ ઇન્ડિયાની વ્યાપક પહેલ "તેરે શહેર મેં V 2.0"ના ભાગરૂપે દેશના 14 શહેરોમાં એકસાથે રાઇડ યોજાઈ હતી. આ રાઇડમાં દેશભરમાંથી 2500થી વધુ રાઇડર્સે ભાગ લઈને ગુજરાત અને સમગ્ર ભારતમાં ટ્રાફિક અને માર્ગ સલામતીનો સંદેશો આપ્યો હતો. બાઇકર્સ ક્લબ ઇન્ડિયા તેના 10,000થી વધુ સદસ્યો સાથે જવાબદારીભર્યા રાઇડિંગને પ્રોત્સાહન આપવા પ્રયત્નશીલ છે. અનુભવી રાઇડર્સ રચના વોરા અને રૂપેશ દલાલના નેતૃત્વમાં અમદાવાદ એમ્બેસીએ આ મુવમેન્ટમાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે. ક્લબ અને રાઇડિંગ કોમ્યુનિટી પ્રત્યેની તેમની કટિબદ્ધતા પ્રશંસનીય છે. રચના વોરાએ 2 લાખ કિલોમીટર રાઇડ કરવાની નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. તેમણે નવેમ્બર 2022માં સમગ્ર ભારતની રાઇડ પૂર્ણ કરી છે, તેમજ દેશના તમામ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશોમાં 24,000 કિલોમીટરનું અંતર કાપીને માત્ર 84 દિવસમાં આઠ આંતરરાષ્ટ્રીય સરહદોને સ્પર્શ કર્યો છે. તેમની મુસાફરી તેમના જુસ્સા અને સવારી પ્રત્યેની પ્રતિબદ્ધતાનો પુરાવો છે. વધુમાં તેમણે મોટરસાયકલ પર ચાર ધામ પૂર્ણ કરનાર પ્રથમ મહિલા રાઇડર હોવાનો વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયા ધરાવે છે. બાઇકર્સ ક્લબ અમદાવાદ એમ્બેસી વતી પ્રતિક્રિયા આપતા રચના વોરાએ જણાવ્યું કે "તેરે શહેર મેં V 2.0ને મળેલા અભૂતપૂર્વ પ્રતિસાદ માર્ગ સલામતી પ્રત્યે વધતી જાગૃતતાનો પુરાવો છે, તેમજ મોટી સંખ્યામાં રાઇડર કમ્યુનિટીનું એકત્રિત થવાનું જોઈ ખૂબ જ ખુશી થાય. અમે દરેક વ્યક્તિ માટે માર્ગ સુરક્ષિત કરવાના નિરંતર પ્રયાસોમાં સહયોગ બદલ મોટુલ ઇન્ડિયાનો આભાર વ્યક્ત કરીએ છીએ. ક્લબના બીજા સદસ્ય રૂપેશ દલાલે અત્યાર સુધીમાં 2,50,000 કિલોમીટરનું અંતર કાપ્યું છે. તેમના સાહસોમાં ભારતના ચાર ખૂણાઓ, ચાર ધામમાંથી બે તીર્થયાત્રાઓ અને રચના સાથે મળીને સમગ્ર ભારતની બાઇક પરની સફરનો સમાવેશ થાય છે. તેઓ સાથે મળીને અમદાવાદ એમ્બેસીનું સુકાન સંભાળે છે, જે રાઇડર્સને ગુજરાતની અંદર રહેવાની સગવડ, બાઇકની જાળવણી અને મુસાફરી માર્ગદર્શન સહિત અપ્રતિમ સહાય પૂરી પાડે છે.
મારું નામ રચના વોરા છે અને હું અમદાવાદ નરોડા વિસ્તારમાંથી છું.
આજે રાઇડરનું આયોજન?
કઈ રીતનું આયોજન છે તેની સર?
અહીંયા અમે લગભગ અમદાવાદમાં કદાચ આ ફર્સ્ટ ટાઈમ હશે કે 250 પ્લસ, એટલે 250થી વધારે રાઇડર્સ એક સાથે જોડાયા છે ટ્રાફિક અવેરનેસ અને રોડ સેફ્ટી માટે.
રૂટ કયો નક્કી કરવામાં આવ્યો છે?
ગોટીલા ગાર્ડનથી ગાંધીનગરમાં આપણે કહેવાય કે the royal king restaurant છે, ત્યાં સુધી લગભગ 35 કિલોમીટરની રાઈડ થશે.
અમદાવાદના કયા કયા એરિયામાંથી રાઇડરો આવે છે, કોઈ અંદાજે આઈડિયા ખરો? અને કેટલા રાઇડરો છે?
લગભગ બધા જ એરિયામાંથી આવેલા છે અને સ્પેશિયલી કહીએ તો બરોડા, રાજકોટ જેવા સિટીથી પણ લોકો સ્પેશિયલી અમારી સાથે જોડાયા છે.
તમે પણ એક રાઇડર છો, કઈ રીતનો અનુભવ શેર કરશો?
મેં સેન્ટ્રલ ગવર્મેન્ટ સાથે એમ કહેવાય કે અત્યાર સુધી મારી પોતાનો જો આઈડેન્ટિટી આપું તો મેં લગભગ 2 લાખ કિલોમીટર પ્લસ કિલોમીટરની એક્સપિરિયન્સ છે મને. 10-12 વર્ષથી હું બાઇક રાઈડ કરું છું અને ઓલ ઇન્ડિયા સેન્ટ્રલ ગવર્મેન્ટ સાથે મેં આખું ઇન્ડિયા કમ્પ્લીટ કર્યું 24,000 kilometre in 86 ડેઝમાં. અને એની સાથે હું ફર્સ્ટ ફિમેલ રાઇડર જેણે ચારધામની યાત્રા કરી વિથ બાઇક રાઈડ કરીને. એમાંનો મારો રેકોર્ડ છે, વર્લ્ડ રેકોર્ડ.
દર વર્ષે આયોજન કરો છો કે પ્રથમ વર્ષ છે?
હા, દર વર્ષે લગભગ આયોજન કરતા જ હોઈએ છીએ અમે કંઈક ને કંઈક.